એકાદશીના દિવસે ભૂલથી પણ આ કામ ન કરતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશી ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવાર એટલે કે આજના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ રાખવામાં આવે છે. એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી અને વ્રત રાખવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ એકાદશીના દિવસે અમુક એવા કામ હોય છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. જો તમે પણ આવા કામ કરો છો તો તમને પૂજા અને વ્રતનું ફળ નથી મળતું અને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ મળે છે અને તમારે જીવનભર સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ એવા કયા કામ છે કે જેને એકાદશીના દિવસે ન કરવા જોઈએ. મિત્રો, આપણે એ બધું જાણીએ એ પહેલા જો તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, બ્રહ્મચર્ય. એકાદશીના આ પવિત્ર દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ભલે તમે વ્રત ન રાખો અને માત્ર પૂજા કરો, છતાં પણ શરીર અને મનની શુદ્ધતા જાળવી રાખો. આ દિવસે શારીરિક સંબંધ ન બાંધવા જોઈએ, નહીતર તમારે અશુભ પરિણામો ભોગવવા પડી શકે છે. નંબર બે, વાસી ફૂલ. એકાદશીના દિવસે પૂજા કરતી વખતે ભૂલથી પણ વાસી અથવા સુકાઈ ગયેલા ફૂલ ન ચડાવવા જોઈએ. જો તમે એકાદશીની પૂજામાં સુકાઈ ગયેલા ફૂલ ચડાવો છો તો આવું કરવાથી તમારા ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે અને તમારા ઘરની સુખ શાંતિમાં પણ ઘટાડો થઈ શકે છે અને નકારાત્મકતા વધે છે અને તમારે જીવનભર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. નંબર ત્રણ, કાળા કપડાં. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે એકાદશીના દિવસે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરવા જોઈએ. જો શક્ય હોય તો પીળા વસ્ત્રો પહેરીને જ ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. એવી જ રીતે પૂજામાં પણ પીળા ફૂલ અથવા પીળા ફળ તેમજ પીળી મીઠાઈ વગેરે અર્પણ કરવી જોઈએ. નંબર ચાર, ચોખા. એકાદશી વ્રતમાં ચોખાનો બિલકુલ ઉપયોગ નથી થતો. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી વ્યક્તિના પુણ્યનું પરિણામ નષ્ટ થાય છે, જેના કારણે એને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
નંબર પાંચ, વાળ અને નખ. કોઈ પણ મહિનામાં આવતી એકાદશીની તિથિએ ભૂલથી પણ આપણા વાળ અને નખ ન કાપવા જોઈએ. હિન્દુ માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુની પૂજા માટે સમર્પિત આ પવિત્ર તિથિ પર આવું કર્મ કરવામાં આવે છે તો દેવી લક્ષ્મી ગુસ્સે થઈને વ્યક્તિના ઘરની બહાર નીકળી જાય છે અને એને જીવનભર દરેક પ્રકારની પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને એના ઘરમાં અશાંતિનું વાતાવરણ બને છે. નંબર છ, વૃક્ષોના પાંદડા. એકાદશીના દિવસે વૃક્ષોના પાંદડા ન તોડવા જોઈએ. તુલસીના પાન, જેને વિષ્ણુપ્રિયા કહેવામાં આવે છે, એને ભૂલથી પણ એકાદશીના દિવસે ન તોડવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં અર્પણ કરવા માટે એકાદશીના આગલા દિવસે સૂર્યાસ્ત પહેલા જ તુલસીના પાન તોડી લેવા જોઈએ. મિત્રો, એક વાતનું ધ્યાન રાખો કે તુલસીના પાનને સ્નાન કર્યા વગર ક્યારેય ન તોડવા. નંબર સાત, ક્રોધ અને હિંસા. એકાદશીના દિવસે ક્રોધ અને હિંસાથી દૂર રહેવું જોઈએ. મનને શાંત રાખીને ભગવાનની પૂજા કરવી જોઈએ. આ સિવાય આ દિવસે કોઈને પણ પરેશાન ન કરવા જોઈએ. દરેક વ્યક્તિ સાથે પ્રેમ અને કરુણાથી વર્તન કરવું જોઈએ. સાથે સાથે એકાદશીના દિવસે દારૂ તેમજ અન્ય નશીલા પદાર્થો અને માંસાહારનું સેવન ન કરવું. નંબર આઠ, ચણાની દાળ. એકાદશીના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જેને ન ખાવી જોઈએ, જેમ કે મસૂરની દાળ, ચણાની દાળ, અડદની દાળ, કોબી, ગાજર, પાલક વગેરેનું સેવન ન કરવું જોઈએ. તેમજ વ્યક્તિએ આ દિવસે શારીરિક અને માનસિક રીતે ખરાબ પ્રવૃત્તિ કરવાનું ટાળવું જોઈએ. શાસ્ત્રોમાં એકાદશી તિથિને મોક્ષદાયીની તિથિ પણ કહેવામાં આવે છે, એટલે એકાદશી તિથિના દિવસે આ વસ્તુઓ બિલકુલ ન ખાવી જોઈએ. નંબર નવ, ઊંઘવું. એકાદશીના દિવસે રાત્રે ઊંઘવું ન જોઈએ, કારણ કે આ તિથિ ખૂબ જ શુભ છે. તેથી એ આખી રાત ભગવાન શ્રી હરિ વિષ્ણુના ભજન, કીર્તન, મંત્ર અથવા આરતીનો જપ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ફોટાની સામે બેસીને આખી રાત જાગવું જોઈએ. આવું કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને એના આશીર્વાદથી જીવનમાં પ્રગતિની તકો બને છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. નંબર દસ, મંત્રનો જાપ.
એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો વધુમાં વધુ જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ હંમેશા પીળા ચંદન અથવા તુલસીની માળાથી કરવો જોઈએ. એ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમે હંમેશા ગૌમુખમાં માળા મૂકીને મંત્રનો જાપ કરો અને મંત્રનો હંમેશા મનમાં જાપ કરો. નંબર અગિયાર, દાન. એકાદશી પર તમારે તમારાથી બને એટલું જરૂરિયાતમંદ લોકોને દાન કરવું જોઈએ. વિધિ પ્રમાણે એકાદશીનું વ્રત રાખવાથી બીજા દિવસે આમળા ખાઈને ઉપવાસ તોડવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી સાધકને સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નંબર બાર, ખોરાક અને પાણીનું સેવન. એકાદશીના વ્રતનો મુખ્ય નિયમ એ છે કે ખોરાક અને પાણીનું સેવન ન કરવું. જો કે કેટલાક લોકો ફળો ખાય છે, પરંતુ વ્રતને શુદ્ધ રીતે રાખવા માટે ખોરાક અને પાણીનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. તેમજ આ દિવસે વ્રત કથાનો પાઠ અવશ્ય કરવો જોઈએ, નહીતર તમારું વ્રત પૂર્ણ નથી ગણાતું. નંબર તેર, વાળ ન ધોવા. માતા અને બહેનોએ એકાદશીના દિવસે વાળ ન ધોવા જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. આ સિવાય એકાદશીના દિવસે વાળ, નખ વગેરે ન કાપવા જોઈએ. એની પાછળની ધાર્મિક માન્યતા એવી છે કે આવું કરવાથી વ્યક્તિ દુઃખ અને દુર્ભાગ્યનો સામનો કરે છે. નંબર ચૌદ, તુલસીના પાન. ભગવાન વિષ્ણુની પૂજા તુલસીના પાન વગર અધૂરી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે સાધકે પૂજા દરમિયાન શ્રી હરિને ભોજન અર્પણ કરતી વખતે એની સૌથી પ્રિય વસ્તુ એટલે કે તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. આમ કરવાથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે એ જાણીએ કે પરિવર્તની એકાદશીનું મહત્વ શું છે. પરિવર્તન એટલે કે ફેરફાર થવો. ભગવાન વિષ્ણુ દેવ પોઢી એકાદશીથી સાગરની મધ્યમાં પોઢ્યા હતા અને એ પડખું બદલે છે એ શુભ દિવસ એટલે કે ભાદરવા સુદ અગિયારસ. પરિણામે આ દિવસે આપણા મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન શ્રી વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, એટલે એને પરિવર્તની એકાદશી કહેવાય છે. આ એકાદશીને વામન એકાદશી પણ કહેવાય છે. આ એકાદશી પુણ્યકારક, પાપહરણ અને મોક્ષપ્રદા માનવામાં આવે છે. આ દિવસે વામન જયંતીનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. ચાતુર્માસના ઉપવાસનું ફળ પણ આ દિવસે મળે છે.
આ હતું પરિવર્તની એકાદશીનું મહત્વ. તો મિત્રો, હવે એ જાણીએ કે પરિવર્તની એકાદશીની પૂજા વિધિ કેવી રીતે કરવી. પરિવર્તની એકાદશી વ્રતનો સંપૂર્ણ લાભ ત્યારે જ મળે છે જ્યારે વ્રતની સાથે સાથે પૂજા વિધિ પણ કરવામાં આવે છે. એટલા માટે પરિવર્તની એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને બની શકે તો પીળા કલરના કપડાં પહેરવા. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો અને વ્રતની પ્રતિજ્ઞા લ્યો. ત્યારબાદ મંદિરને યોગ્ય રીતે સાફ કરો અને શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુને ફળ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય આપો અને ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ કરો અને અંતમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરતી કરો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.